ખબર ગુજરાતમાં સમાચાર મળ્યા છે બનાસકાંઠાથી. પાલનપુરથી મોરિયાને જોડતો મુખ્ય માર્ગ, જે પંદરથી વધુ ગામોને સીધો સંપર્ક પૂરું પાડે છે, તે માર્ગ પર હાલ તંત્રની ઉદાસીનતાના કારણે લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. રેલવે ગરનાળા અને નીચા નીચેના વિસ્તારમાં સતત પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ માટે પસાર થવો દુસરા પ્રશ્ન સમાન બની ચૂક્યું છે. ખાસ કરીને મોરિયા મેડિકલ કોલેજ તરફ જવા માટે આ માર્ગનો ઉપયોગ થતો હોવા છતાં કોઈ જ તાત્કાલિક પગલાં લેવાતા નથી. સ્થાનિક લોકોએ વારંવાર તંત્ર સમક્ષ રજૂઆતો કરી હોવા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. લોકોની માંગ છે કે તાત્કાલિક ધોરણે નિકાસની વ્યવસ્થા કરવામાં આવે, નહીંતર તંત્ર સામે હવે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરાશે તેવી ખુલ્લી ચીમકી પણ આપવામાં આવી છે. મૂળ પ્રશ્ન માત્ર પાણી ભરાવાની સમસ્યાનો નથી, પણ તંત્રની બેદરકારી સામે લોકશક્તિ એકઠી થવા લાગી છે, જેને અવગણવી હવે શક્ય નથી. જો તંત્રએ સમયસર પગલાં ન લીધા તો આ વિસ્તાર વધુ ગંભીર સમસ્યાનો ભોગ બનશે.
અને તેમને ફરિયાદ આપેલી કે દર્શન ચૌહાણ નામના વ્યક્તિએ તેમની સાથે Instagram ઉપર સંપર્ક કરેલ, એકબીજા જોડે મિત્રતા કરેલ અને વાતચીત શરૂ કરેલ અને બાદમાં આશરે બારેક મહિના પહેલાં આ Instagram ઉપર બંને એકબીજા સાથે સંપર્કમાં આવેલા અને ધીમે ધીમે દર્શન ચૌહાણ નામના વ્યક્તિએ એમની સાથે મિત્રતા કેળવી અને એમના અંગત પળોના ફોટા વિડીયો કોલ ઉપર અને તેમને ફરિયાદ આપેલી કે દર્શન ચૌહાણ નામના વ્યક્તિએ તેમની સાથે Instagram ઉપર સંપર્ક કરેલ, એકબીજા જોડે મિત્રતા કરેલ અને વાતચીત શરૂ કરેલ અને બાદમાં આશરે બારેક મહિના પહેલાં આ Instagram ઉપર બંને એકબીજા સાથે સંપર્કમાં આવેલા અને ધીમે.